શરીરની થીમ. શેની થીમ? આપણે આ બધા છે એ આપણા શરીરના શું છે? અંગો. શું છે? અંગો. આંખ, કાન, નાક, જીભ, હોઠ, દાંત, કાંડું, પગ, ગોઠણ, પગનો પંજો, પગની આંગળી, હાથનો પંજો, હાથની આંગળી, હથેળી, કોણી, આ બધા આપણા શરીરના શું છે? અંગો. જો આ શું છે? વાળ. એને ઇંગ્લિશમાં શું કહેવાય? હેર. શું કહેવાય? હેર. આ શું છે? મોઢું. ગુજરાતીમાં મોઢું, ઇંગ્લિશમાં એને કહેવાનું ફેસ. હોઠ છે, શું છે? એને લિપ કહેવાનું. આ દાંત છે, એને ટીથ કહેવાનું. શું કહેવાનું? ટીથ. પછી જીભ, એને ટંગ કહેવાનું. શું કહેવાનું? ટંગ. આ પગ છે, શું છે? એને લેગ કહેવાનું. શું કહેવાનું? લેગ. આ છે ગોઠણ. ગોઠણને શું કહેવાનું? ની. હાથ, હાથને શું કહેવાનું? હેન્ડ. હેન્ડ કહેવાનું ને. પછી નોઝ.
દાદી.
ઇયર.
દાદી.
ઇયર આવે કે આઈસ?
દાદી. એ બે.
ઇયર કોને કહેવાય? આને ઇયર કહેવાય. ઇયર, નોઝ, આઈસ, ફેસ, લિપ, ટીથ, હેડ, લેગ, ની.
બે. આ છોકરી જો તો હરખી બે. વાળ નકરા એમ કરે.
પછી સ્ટમક, આને શું કહેવાય? આપણે પેટ કહીએ ને, એને શું કહેવાય? સ્ટમક. તો આપણા શરીરના અંગો ગુજરાતીમાં, હિન્દીમાં, ઇંગ્લિશમાં આવે ને, તો આપણે કહીને શું કહેવાનું? આપણે માથું વળીએ એમ કહીને, પછી શું કહીએ છીએ આપણે? માથું ધોઈએ કહીએ કે હેર વોશ કર્યા એમ કહીએ? હેર વોશ કર્યા એમ કહીએ ને આપણે. પછી આપણે દોડીએ તો એને શું કહેવાય? રન કહેવાય. શું કહેવાય? પછી આપણે જે લખીએ, શેનાથી લખીએ? હાથથી લખીએ, તો એને શું કહેવાય? રાઇટિંગ. શું કહેવાય? કહેવાય ને રાઇટિંગ કે નો કહેવાય? રાઇટિંગ કહેવાય. પછી દોડીએ એને શું કહેવાય? રન. શું કર્યું કહેવાય? રન કહેવાય. હા, પછી બીજું શું કહેવાય કાવ્યા? કાવ્યાને આવડશે, શું કહેવાય? હાલો, તમારે ઇંગ્લિશમાં નામ બોલવાનું, હું પૂછીશ, બરોબર? તો તમારે મને શું કહેવાનું? ઇંગ્લિશમાં કહેશો મને? હાલો, આને શું કહેશો? હેર. શું કહેવાનું? હેર. પછી આને શું કહેવાનું? ફેસ. પછી nose, ear, eyes, lip, teeth, tongue. પછી શું કહેવાનું આને? શું કહેવાનું આને? શું કહેશો? હમણાં મેં કીધું તું, પેટ નો કે, પેટ તો ગુજરાતી, ઇંગ્લિશમાં શું કહેવાનું? ફાલ્ગુની બોલી, બોલતો. પેટ નહીં, સ્ટમક. શું કહેવાય ને? પછી આને શું કહેશો? હેડ. પછી આ છે આંગળી. આંગળી.
શું કહેવાનું? ફિંગર. શું કહેવાનું? ફિંગર. ફિંગર. આપણે ઓલી બટેટાની શું કરીએ? ફિંગર ચિપ્સ કરો ને, તો બટેટા હોય ને, ફિંગર ચિપ્સ કેવી આંગળી જેવી ચિપ્સ કરી દેવાની એને, ફિંગર ચિપ્સ. પછી આ પગને શું કહેવાય? લેગ. શું કહેવાનું? પછી ગોઠણને શું કહેવાનું? ની. ની. ની કહેવાનું. શું કહેવાનું? ની. ની કહેવાનું.
કદે
પછી જીભને શું કહેવાનું? ટંગ. પછી હું એમ કહું લિપ ક્યાં, તો તમારે મને બતાવવાનું લિપ ક્યાં. હા, લિપ કોને કહેવાય? પછી આઈસ. આઈસ કોને કહેશો તમે? પછી ઈયર કોને કહેશો? ઈયર. નોઝ. નોઝ કોને કહેશો? નોઝ. Very good. પછી તમારા હેર વોશ કોને કર્યા છે? હેર વોશ. હા, હેર, હા, કહેશો ને. પછી હું એમ કહું હાલો રાઇટિંગ કરો, તો રાઇટિંગ કેમ કરશો તમે? રાઇટિંગ કેમ કરવાનું? રાઇટિંગ એટલે શું થાય? લખવાનું. પછી હું એમ કહું હાલો બધા રન કરવાનું છે, તો રન કેમ કરશો બધા? દોડવાનું. વેરી ગુડ, સરસ.